ડાંગથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડાંગના વઘઈ ખાતે આવેલ ભેડમાળ ગામના ગ્રામજનો પાણી માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે. સરકારની યોજના નલ સે જલ ચાલતી હોવા છતાં ભેડમાળ ગામની મહિલાઓને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. નલ સે જલની યોજના હોવા છતાં નલ લગાવ્યા ત્યારથી લઈ અને આજ દિન સુધી જળ આવ્યું નથી. તેમ છતાં પાણી પુરવઠા વિભાગ ક્યાં મુહૂર્તની રાહ જોઈ બેઠું છે પાણી આપવા માટે. ભેડમાળ ગ્રામજનોનું કહેવું છે કે નેતાઓને વોટની જરૂર પડે છે ત્યારે દોડતા આવે છે, પરંતુ લોકોને પડતી હાલાકી માટે નેતાઓ પાસે સમય નથી. ગ્રામજનોને પાણી માટે ભર ઉનાળે દૂર દૂર સુધી કૂવામાંથી પાણી ભરવા માટે ચાલીને જવું પડે છે. તેમ છતાં જવાબદાર નેતાઓ કે અધિકારીઓએ તસદી લીધી નથી. ભેડમાળ ગામના લોકોનું કહેવું છે કે નલ તો લગાવી દેવાય છે, પરંતુ એમાં પાણી આપવું કે નહીં એ તો પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જ જાણે. જીવન જરૂરી કહેવાતું પાણી, જેના માટે ભેડમાળ ગામના લોકોને પાણી માટે દૂર કૂવા સુધી ચાલીને જવું પડી રહ્યું છે. પાણી પુરવઠા વિભાગ શું કોઈ એક વ્યક્તિ ભર ઉનાળે પાણી માટે વલખા મારતા જીવ ગુમાવશે ત્યારે પાણી આપશે કે કેમ, તેવા સવાલો ગ્રામજનોમાં ઉઠી રહ્યા છે. આવી જ રીતે આખું ગામ કૂવામાંથી પાણી લાવતું રહેશે તો આવનારા સમયમાં કૂવામાં પાણી રહેશે કે પછી પાણી વગર લોકોને જીવ ગુમાવવાનો વારો આવશે? ભર ઉનાળે પાણી પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ ભેડમાળ ગ્રામજનોને પડતી પાણીની સમસ્યાને દૂર કરશે કે કેમ, આવા અનેકો સવાલ ગ્રામજનોમાં ઉઠવા પામ્યા છે. હવે જોવું એ રહ્યું કે ભેડમાં ગ્રામજનોની પાણીની સમસ્યાઓને પાણી પુરવઠા વિભાગ ધ્યાનમાં લેશે કે પછી ગ્રામજનોની સમસ્યાને નજરઅંદાજ કરશે. Bureau report, SGTV live news, Dang.